સુરતના પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. પાંડેસરા ખાતે આવેલા જય અંબે નગરમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યોનો બનાવ બનતા લોકોમાં ડરનો માહોલ રીતસરનો જોવા મળ્યો છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે ફરી આવી જે ઘટના સામે આવી છે, જેમાં પાંડેસરા ખાતે આવેલા જય અંબે નગરમાં દસથી પંદર જેટલા અસામાજિક તત્વોએ ઘૂસી જઈ હુમલો કર્યો હતો, જેને લઈને સ્થાનિક વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો છે. બનાવ લઈને પોલીસને જાણ કરતા પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો.
जय अम्बे नगर मंगरोली रोड तेरे नाम चौकी। और जिससे दस से बारह लोग आए और मार धाड़ करके चालू किया और दुकान खोंगा तोड़ फाड़ किया, गाड़ी फाड़ी भी तोड़ा। इसके लिए मेरा ग्राहक खड़ा था, उसको मारने ग्राहक अंदर आ गया। तो ग्राहक बोलते कि ग्राहक ग्राहक अंदर आया तो मेरी बाइक को भी लग गया। खतरे से मार मार के सब गाड़ी तोड़ दिया।
कितने आदमी थे और कितने बजे का घटना है?
दस से साढ़े नौ बजे की बात है।
कितने आदमी थे?
दस से बारह आदमी थे।
आपका कितना नुकसान किया है?
मेरा नुकसान, मेरा गाड़ी तोड़ दिया, दुकान का सब डिब्बा टिब्बा सब सामान सामान सब तोड़ दिया।
સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામરિક તત્વો આતંક વધાવી રહ્યા છે, ત્યારે અસામરિક તત્વોને પોલીસે શાનમાં રાખવા જોઈએ તેવી માંગ લોકો કરી રહ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.